ચાલુ કથાના પ્રસંગની અંદર અધૂરી વાત ચાલે છે. શાહપુર વંથલી આજની કથાને આવી વાત આવી. શું આવ્યું?
જ્ઞાની હોય ને દેશકાળ ન લાગે.
બોલો.
ત્રીસ લક્ષણયુક્ત હોય ને દેશકાળ લાગે તો એ સાધુ, પૂરો સાધુ ના કહેવાય.
બરાબર.
મહારાજમાં પંચાવન લક્ષણ હતા, અવતારોમાં ચાલીસ લક્ષણ હતા અને સાધુરૂપ ભગવાનમાં ત્રીસ લક્ષણ હતા.
ચાલીસ.
અને અહીંથી પીપલાણા ગયા ત્યારે ધના ભગત સામો જોઈને સ્વામી બોલ્યા કે ગૃહસ્થમાં હોય ત્યારે ત્યાગી થવાનું મન થાય અને ત્યાગીમાં હોય ત્યારે ગૃહસ્થ થવાનું મન થાય. ત્યારે વાસુદેવ સ્વામી બોલ્યા કે સુખનું માપ નથી એમ જોયું એને. તો સ્વામી સ્વામી કે ત્યાગાશ્રમમાં તો સુખ જ છે, આમાં ક્યાં દુઃખ છે?
બોલો.
ત્યારે જોગી બાપાએ કીધું આમાં તો સુખ જ છે, પણ બીજાના વચનમાં રહેવું પડે ને એ જ દુઃખ છે.
બરાબર. પંચાણું લખન લક્ષણ લખ્યા, ઓગણચાલીસ છે, ચાલીસ, છ, ત્રણ, એક, આટલા બધા છે ગુણ. ગુણ ને લક્ષણમાં ફેર. ગુણ છે ને બધે લાગે, લક્ષણ છે ને એક ઠેકાણે લાગે છે, સમજ્યા? એ બીજામાં ના લાગે. એટલે રાજા રૂપે હોય ત્યારે ઓગણચાલીસ લક્ષણ હોય અને સાધુ રૂપે હોય ત્યારે ત્રીસ લક્ષણ યુક્ત હોય. વિહાર એટલે મહારાજે કળશ એની અંદર સાધુ રૂપ અને લક્ષણ બતાવ્યા. પેલા છન્નું લક્ષણ બતાવ્યા છે, પછી સાઠ, સમજ્યા? એમાં બધી બધા કીધું. દેશકાળ લાગે છતાંય પણ એમાં બંધાય નહીં. પદાર્થ મળે એમાં બંધાય નહીં. દેશકાળ એટલે કયું? પદાર્થ. પદાર્થ મળે, પદાર્થ છે એ જ દેશકાળ.
સભા બેઠી હોય, એક ઋષિવાળા હોય અને બીજો આવે એટલે દેશકાળ કહેવાય. સ્વામીએ સાક્ષાત સવિતામાં લોહિયાનું પંદરનું વચનામૃત ચાલુ એમાં સ્વામી વાત કરી કે મોટા પુરુષમાં દેશકાળ આવે જ નહીં, પણ બીજો અંગવાળો આવે એટલે એને માટેને વાત બધી ફેરવવી પડે હામા માટે થઈને. એટલે હામો જે આવ્યો ને એ દેશકાળ, સમજો, એનું સારું કરવા માટે સારો પ્રસંગ જે હોય ને એ આખો બદલાવવો પડે. એટલે સાધુ હોય ને દેશકાળ લાગે નહીં, અને દેશકાળ લાગે તો એ પૂરો સાધુ કહેવાય નહીં. શું વાત કરી સ્વામી કે ભગવાનનું જ્ઞાન થાય તો હોનાનો ઢગલો હોય ને એનો પણ, બોલો શું કીધું? સોનાનો ઢગલો પડ્યો હોય ને તો એ છોડી દે. કેને છોડ્યો? કયો જી?
કોળી પેલા
કેલા ભગત? કોળી ભગત છે. કેના થકી જ્ઞાન થયું? મુક્તાનંદ સ્વામી થકી. કેનું જ્ઞાન થયું?
સર્વ
ખબર પડે ને તને? જ્ઞાન આપનાર મુક્તાનંદ સ્વામી, પણ જ્ઞાન કેનું હતું? સ્વામિનારાયણ ભગવાનનું. એ કે સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી ભગવાન છે, એ મુક્તાનંદ સ્વામીએ એને કીધું. જ્ઞાન નોખું છે, જ્ઞાન આપનારો નોખો છે, અને જ્ઞાન લેનારો એ પણ ત્રણ ભેદ પડ્યા ને કે નહીં? જ્ઞાન કેનું છે? સ્વામિનારાયણ ભગવાનનું. આપનારા કોણ છે? લેનારા. બસ. મુક્ત અક્ષર અને પુરુષોત્તમ. મુક્ત અક્ષર અને પુરુષોત્તમ છે. જ્ઞાન આપનાર અક્ષર છે. જ્ઞાન કેનું છે? ભગવાનનું, એ પુરુષોત્તમ. અને લેનાર કોણ છે? મુક્ત.
દવા છે પણ એના કરતાં ડૉક્ટર છે ને એની જીભમાં વધારે શક્તિ છે, સમજ્યા ને? ડૉક્ટર હોય ને એની પાસે જાઓ તો હાજો કરી દો, હાલતો થઈ જાય અહીંથી ઉઘાડે પગે, ઘર ભેગો કરી દો, ઉઘાડે પગે. બે કે બસમાં બેસે ને એટલે તારું ભાડું તારી પાસે રહેવા ન દો, ત્યાં સુધી ખેંચી લો. હમ બોલો. દેશકાળ ત્રણ પ્રકારના: બહારનો કુસંગ, મનનો કુસંગ, સત્સંગનો કુસંગ. ત્રણ પ્રકારના છે કુસંગ. જો દેહ, કુસંગ અને પૂર્વ સંસ્કાર, આ ત્રણ વારના લખ્યા છે. દેહ કરી જે ગાઢ થયા હોય, આત્મા આત્માને વિસર ચડી જાય. કુસંગી થયા હોય સત્પુરુષ એનો સમાગમ, અને સત્પુરુષનો સમાગમ થતાં ન ટળે એ મહારાજ કે પૂર્વના સંસ્કાર કહેવાય. અતિશય દાખલો કરે ત્યારે ટળે ટળે તો ખરા, સમજ્યા ને? જેનું નામ એનું નાશ થાય ને તો બસ. કળજુગની અંદર કોઈ અવિનાશી નથી. જો ભગવાન સ્વામિનારાયણ નામ ધારણ કર્યું ને એટલે જવું પડ્યું. તો નામનું ધારણ કર્યું હોત ને તો જલસા કરતા હજી સુધી, ઠેકડા મારતા હજી સુધી. હા, નામ એનો નાશ છે, ભગવાનનો નહીં. સમજાય છે શું કીધું?
નામ એનો નાશ છે.
હા, ભગવાનનો નથી. તો રામ ભગવાને નામ ધારણ કર્યું ને એટલે જવું પડ્યું. કૃષ્ણ ભગવાને નામ ધારણ કર્યું ને એટલે જવું પડ્યું, નકર જવું પડે. જ્ઞાન છે એ અવિચળ છે, એ નાશ પામતું નથી. સમજાય છે? અત્યારે પ્રકાશ છે, રાત્રે અંદર હોઈ જાય, પણ જ્ઞાનરૂપી સૂર્ય ઉદય થાય તો અજ્ઞાનરૂપી રાત્રે આવે નહીં. જોયું? અરે ત્રીસ લક્ષણ જેમાં હોય અને જો એને દેશકાળ લાગે ને તો એ સાધુ ન કહેવાય. ત્રીસ લક્ષણો હોય ને દેશકાળ ના લાગે ત્યારે સાધુ કહેવાય.
સૌને માટે પરીક્ષા જોઈ જોઈ અને જોઈ દરેકથી લઈ પામર હોય ને વીસી જે હોય એનાથી લઈને ઠેઠ અક્ષરધામના મુક્ત ત્યાં સુધી છે. અક્ષરધામમાં જવું ને ત્યાં સુધી પરીક્ષા જોઈએ. અક્ષરધામમાં જવું ને તો પાસ તો થવું પડે. હા, અક્ષરધામમાં જવું હોય ને તો પાસ તો થવું પડે, તો જ નંબર લાગે, નકર બીજા કીધું ને સધામ એમાં નંબર આવી જાય. સધામના મુક્ત છે ને એના ભેગો નંબર આવી જાય ને. જો એટલે સ્વામી કે આ જ્ઞાન થાય એ હોનાનો ઢગલો છે ને એને છોડી દે. જ્ઞાન થાય ને અજ્ઞાન આવે નહીં, અને જો અજ્ઞાન આવે તો જ્ઞાન ન થાય. મહારાજે પ્રથમના ચોવીસના વર્ષમાં લખ્યું છે, જો જ્ઞાન એ કરીને સ્થિતિ કેવી છે? જ્ઞાન પ્રકૃતિ પુરુષ થકી પર છે. પ્રકૃતિ એટલે સ્વભાવ, હા, પુરુષ હાજી એના થકી જ્ઞાન પર છે. પ્રકૃતિ પુરુષ પર. આ જ્ઞાન જેને થયું હોય એને પ્રકૃતિ પ્રકૃતિનું કાર્ય એકાદ નજરમાં આવતું નથી. જો ભક્ત હોય એમાં ખામી ન હોય, અને ખામી હોય તો એ ભક્ત ન કહેવાય, બીજા ધામનો મુક્ત કહેવાય પડે. સ્વધામનો મુક્ત છે. જો એ આ લોકમાંથી ઉખેડે પણ ભગવાનની મૂર્તિમાં સોટવા ન દે. ત્યારે ભગવાનના ભક્ત છે અક્ષરધામના મુક્ત, એ આ લોકમાંથી ઉખેડી અને ભગવાનની મૂર્તિ છે ને એમાં સોટાડી દે. હમ આ લોકના પદાર્થ છે ને એમાંથી ઉખેડી નાખે અને ભગવાનની મૂર્તિમાં સોટાડી દે. બીજા મુક્ત છે ઉખેડે ખરો પણ ભગવાનની મૂર્તિમાં જોડે નહીં. એટલે શું થાય કયો જી, ત્રિકુસંગ રાજાને ઘોડે થાય ને, આમ ઊંધો લટકાડે, ઉપર પગ હેઠે માથું. ભગવાનના ચરિત્ર સમજીને ગાય તો વાંધો ના આવે, અણસમજીને ગાય તો શું થાય? તો હેઠે માથું ઉપર પગ.
છે શરીર બધાય, પણ સમજીને ગાવા છે. સમજી સમજી ગાય એટલે વહેલો વૈકુંઠમાં જાય.
જાય.
એટલે ભાગવતનો પાંચમો સ્કંદ અને દસમો સ્કંદ બે છે, એટલે બે જુદા રાખવા પડે. હા, સ્વામી બાપાએ સાક્ષાત લખ્યું, દ્વારકાની વાત બીજી છે અને વ્રજની વાત બીજી છે. એમાં સાંખ્ય મતને હતા અને અહીંયા યોગ મતને. દ્વારકામાં આવ્યા ને ત્યાં યોગ મતને અને વાં હતા સાંખ્ય મતને અનુસર્યા હતા. એટલે પાંચમો સ્કંદ છે એ સાંખ્યશાસ્ત્ર છે, દસમો સ્કંદ છે એ યોગશાસ્ત્ર છે. શાસ્ત્ર ભક્તિ છે આખું. ભાગવત એટલે ભક્તિ, સત્સંગી જીવન એટલે ભક્તિશાસ્ત્ર, બે ભક્તિશાસ્ત્ર જો. પણ સાંખ્યશાસ્ત્ર એટલે પાંચમો સ્કંદ, યોગ શાસ્ત્ર એટલે દસમો સ્કંદ. એટલે બે વસ્તુ અલગ છે એમ. દ્વારકાની વાત નોખી છે અને વ્રજની વાત નોખી છે. જો દ્વારકામાં ભગવાન સાંખ્ય મતને અનુસર્યા હતા અને યોગ મતને અનુસર્યા હતા. ભગવાન છે સંગી થકા અસંગી છે, કરતા થકા અકર્તા છે અને નિર્લેપ છે. એ મતને અનુસર્યા હતા. કંસને માર્યો એ અલૌકિક પણ નહીં, પણ દ્વારકાના બેટમાં હંતાના એ અલૌકિક. ભગવાન દિવ્ય ચરિત્ર કરે ત્યારે આનંદ થાય. કંસને માર્યો, બધા રાજી થઈ ગયા, વાહ વાહ વાહ, કામ થઈ ગયું. પણ દ્વારકા ગયા અને પછી બેટવા હંતાણા, વાહ મુસ્કુંદને ત્યાં જગાડ્યો ને પોતે સૂઈ ગયા ને આ બધું કર્યું બધું. જો મારે સ્વામી કે મનુષ્ય ચરિત્ર કરે અને આનંદ થાય ત્યારે ભક્ત કહેવાય. દિવ્ય ચરિત્ર કરે આનંદ થાય અભક્ત કહેવાય. દિવ્ય ચરિત્ર બધા થાય, પણ મનુષ્ય ચરિત્રમાં બોલો દુઃખમાં તો ભગવાન સંભાળે, સુખમાં કેટલા સંભાળે બોલો? હા, દુઃખમાં ભગવાન સંભાળે, સુખમાં સંભાળે કોઈ? કોઈ ન સંભાળે.
એટલે સુખ અને દુઃખ પડે ને, ઓલું દિવ્ય ચરિત્ર છે અને ઓલું મનુષ્ય ચરિત્ર છે. સુખમાં કેમ સાંભળે? જ્ઞાની થાય તો એને સાંભળે. જોયું, રાજા જ્ઞાની હતા, રાજ છોડી દીધું, આ હોનાનો ઢગલો છોડ્યો. સ્વામી કીધું ને, આ જ્ઞાન થાય એ હોનાનો ઢગલો છોડી દે. એમ જનકે આખા રાજ્યને છોડી દીધું. પંચિક રુચિ એના કૃપા થકી સાંખ અને યોગ આ બે મતને અનુસર્યા છે. મારું શરીર કાપે, ચંદન સરસે તો એ સરખું છે. કોઈ માન આપે, કોઈ અપમાન કરે, કોઈ અગ્નિ પર હાથ મૂકું અને સ્ત્રી પર હાથ મૂકું, બે સરખું છે. પોતે પોતાના ગુરુ બન્યા. સમજ્યા? એટલે સ્વામી કે આપણે આપણા ગુરુ બનવાનું છે. આપણે સંસાર શા માટે છોડ્યો, મા બાપ શા માટે છોડ્યા, ઘર બર શા માટે છોડ્યા, એ મારે વિચાર કરવાનો, તમારે બધાને વિચાર કરવાનો છે. શા માટે? એ જનક પાસે જ્ઞાન હતું, તો એ જ્ઞાન હોય, મનનું ધાર્યું થાય તો ભલે, ન થાય તો આનંદ આવે ને. એમાં આવ્યું ને, ત્યાગીમાં સુખ જ છે, પણ મનનું ધાર્યું ન થાય એ દુઃખ છે. બરાબર ને? છે સુખ પણ જો પણ સ્વામી કે જન્મો જન્મ જીવે પોતાના મનનું ધાર્યું કર્યું છે ને, એટલે જન્મ લેવો પડે છે. એટલે આ ગોથા મારી છે અહીં. હા, ખેડૂત હોય ને ઉથલ મારે, ગોથા મારે, હાથી હાંકતા હોય ને, ડાયો શું કે ઉથલ મારું છું, હું ગોથા મારું છું કે ગોથા તો ભાઈ ખાટલા ફૂલ પડ્યા, ગોથા મારતા હોય ને, આલગોટિયા ખાતા હોય કા કે નહીં? અંતર કોક કોક પોટ આવે જોવા જઈએ. સ્વામી કે આ જ્ઞાન થાય એ હોનાનો ઢગલો છોડી દે. એમ આ જ્ઞાન થયું હોય એ ગમે એવી સિદ્ધિ મળે, ગમે એવા ઐશ્વર્ય મળે, ગમે એવી શક્તિ મળે, તો એ પણ એને છોડી દે. એમ સ્વામી કે એવા મુક્ત પૃથ્વી પર આવે નહીં, અને આવે તો અનેક જીવને બ્રહ્મરૂપ કરીને અક્ષરધામમાં લઈ જાય. બોલો સહજાનંદ.